આખરે ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ઉપપ્રમુખે ચાર્જ સંભાળ્યો. છેલ્લા એક વર્ષથી ડીસા નગરપાલિકા વિવાદમાં હતી અને ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળી અને પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાના ગજગ્રાહ વચ્ચે નગરપાલિકા પ્રમુખ વિવાદમાં હતા, ત્યારે અગાઉ પણ સંગીતાબેન દવે સામે અવિશ્વાસની દરખાસ્ત સભ્યોએ કરી હતી. પ્રમુખ પદથી હટાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હતા અને ડીસા નગરપાલિકામાં છેલ્લા એક વર્ષથી સાધારણ સભા યોજાઈ, જેને કારણે વિકાસના કામો અટવાયા છે. આજે ડીસા નગરપાલિકામાં પ્રવીણ માળી જૂથના શૈલેષ રાયગોરને પ્રમુખ પદે નિમી દેવાયા છે અને ભાજપ પ્રદેશની સૂચનાથી સર્વાનુમતે ડીસા પાલિકાના પ્રમુખ તરીકે શૈલેષ રાયગોરને સોંપાયો છે. અને મહત્વની વાત એ છે કે ભાજપના જ બાવીસ સભ્યોને પ્રમુખ સંગીતાબેન સામે બળવો પોકાર્યો, વિશ્વાસની દરખાસ્ત કરી હતી અને ભાજપમાં છેલ્લા કેટલાય સમયથી ડીસા ભાજપમાં જૂથવાદ ચાલી રહ્યો છે અને કારણે પક્ષ અને લોકસભાની બેઠકમાં પણ નુકસાન થયેલું છે. હવે નવા પ્રમુખ તરીકેનો વિકાસ અને દેશ દિશાની દિશા કઈ દિશામાં જશે તે જોવું રહ્યું.
આજરોજ ડીસા નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ તરીકે મેં ચાર્જ સંભાળ્યો ત્યારે તો સૌપ્રથમ ડીસા નગરજનોના ચરણોમાં હું વંદન કરું છું. ચાર્જ સાથે આજે આભાર વ્યક્ત કરું છું ગુજરાત પ્રદેશ મોવડી મંડળના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સંગઠન મંત્રી રત્નાકરજી અને ઝોન મંત્રી રજનીભાઈ જયંતિભાઈ કાવડિયા અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને બનાસકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ બાપુ, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાંશભાઈ પ્રજાપતિ અને ડીસા શહેરમાં જે સફાઈ અને સર્વત્ર નામ ગુંતું કરનાર પૂર્વ પ્રમુખ અને વર્તમાન ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સાહેબ, ઉપાધ્યક્ષ મગનલાલ માળી, પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે અને ડીસા શહેર સંગઠનના પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, કનુભાઈ જોશી, અશોકભાઈ પટેલ અને સમસ્ત બ્રહ્મ સમાજ અને અઢારે આરમ ક્ષત્રિય કોમના લોકો આજે મને આશીર્વાદ આપવા આવેલા છે, એ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આપણા જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, જેમણે ભારત દેશને કંઈક કરી કરવું છે એવું હર હંમેશા એમનું જે સપનું છે, એવા નરેન્દ્રભાઈના જે સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ સબકા પ્રયાસને હું ડીસા શહેરમાં પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ભારત માતા કી જય. ને ડીસાના પ્રજાને પૂરેપૂરો ન્યાય મળશે અને જે કામો અટકી રહ્યા છે એ તાત્કાલિક અમે શરૂઆત કરીશું.